આ તો બકરો ઘરે નતો, ઘરે ના કઈ હો ખંજરો એવો ખંજરો જિંદગી યાદ કરાવી નાખો તેની. હા,
એ કોંતીજી, આલે હું બકતા બકતા જો એકલા ભલા મોણ.
એટલે આ પેલો બકરો
શું બકરો?
મારો દુશ્મન
ચમ એટલે તમારા અઠવાડિયે ને અઠવાડિયે ગોમમાં ધોધિયા તમારા બેના ઉભા ને ઉભા હોય, એક દાડો સમાધાન કરીને ઠાયે પડી જો બે.
શું ઠાએ પડી જાય એનો વેરવાળા વગર ના મેલું હું કદીએ.
અલ્યા પણ બે બે ચડા ઘોડે ને ચડા ઘોડે રહો તો આમ જિંદગી તમારી કેવી રીત નીકળશે? ભલા માણસ, સમાધાન કરો, સમાધાન.
જિંદગી કદી આમ પાર નહીં પાડવી. એને મારી ઇજ્જત લીધી તેવી એની ઇજ્જત હું લેવાનો જ છું.
અલ્યા હું તો કહું આ ગોમના પોચ મોણો અમાર જેવા આગેવાન આઈને ઉભા કરો અને હું તો કહું ટાઢા પાડીને રહો તો સારું લાગે. અલ્યા તમારો કાળ બેહારો ભલા મોણ, અને આ ફાળિયું ને ચો લઈને આયા? પેલા બકરાનું છે આ તો.
ઓલે આ મારા પેલા દુશ્મનનું છે ને, લે ફાળ્યું લે ઘડિયાળ, નકમ મને મારા હારા ગામમાં કોઈ મેણું મારી જાય કે એની વસ્તુ લઈને ગયો.
તાણ આ તો એની વસ્તુ હું ઘેર આલ દઈશ હો એને.
આ વિકાસજીને કીધું તું 10-15 મિનિટમાં કે હું આવું આવું, અને આ 2 કલાક થઈ ગયા, હજુ આયા નહીં. ફોન કરવા દે. અહીંયા કરતો નહીં મારો. રિંગ વાગે છે પણ ઉપાડતા નહીં. આ મોણા એવો હે ને, ના આવવાના બહાના જ ગોતી રહ્યો હોય. અરે ના આવે તો કોઈ ગામમાં ઓછા ટ્રેક્ટર છે, આ તો ભારમલનું લાવી દે. આપણે આજથી વિકાસને મારે સંબંધ બંધ. આજ પછી કદી ખેતરમાં ટ્રેક્ટર જ નહીં લાવવું એનું. બંધ આ કે લાઈટ એક તો.
શું કહો, આ તો કોઈ બકરાના નોકર છે તો એના ઘેર જઈ જઈને પાઘડીઓ હાલવા જો એ તો હોજે આવતું જતો હશે તો લઈ જશે, નક હું હાલી જઈશ, એમાં હું ફેર પડવાનો હો. મારો બેટો બકરો ઘડિયાળ તો હારી લાયો હો, પણ હવે કાળી બુલાટ છે, આમાં ટાઈમ ને કેવી જ જોતો હશે. પાઘડી તો એને હાલ લેવી, પણ ઘડિયાળ તો હાલવી નહીં. ઘડિયાળ તો હું પહેરું જ ખરી.
ભારમલજી, હા બેઠા છે. ભારમલજી,
શું હલ્યા?
લા બાર આવ, મારા ખેતર લઈ જાવ તું તમારે ટ્રેક્ટર ખેડવા.
આ બાયણામ તો બેઠો નહીં દેખાતો, વધડો શું?
એટલે શું મસ્કરી કરો છો, બેઠા હો તમે?
આ બેઠો લ્યા, ઓશો ફૂટી જઈએ શું તારી?
એટલે મસ્કરી ના કરો ને, જલ્દી આવો ને બહાર.
અલ્યા મશ્કરીઓ નહીં કરતો હોય તો ગુડણો હું બાયણે.
એટલે પેલા ભાઈ વિકાસનું ટ્રેક્ટર હતું ને એ ના પાડીને આવ્યો, તમારું લેવા આવ્યો. હું ઘરમાં આવું રહ્યો.
અલ્યા પણ જો આ બોઘો પાડતો નહીં, જો મને ભોય નાખીને હેડે જો. લ્યા હોય તો બેઠો તો શીખ દેખાણો નહીં પેલો મને ઉપર થઈ હેડે જો.
એટલે તમે હોય કેવી રીતે આવતા રહ્યા?
અલ્યા હોય તો બેઠો તો ગોડા તો ખબર નહીં પડતી હોય ઉપર થઈને હેડે જો.
એટલે મને તો તમે દેખાણા જ નહીં.
અલ્યા હોય તો મર્યો તો દરવાજા આગળ તો દેખાણો નહીં હેડે જો એમ એમ.
સારું ભારમલજી, મારું આ તો આપણે મારે ખેતર 10 વીઘા નેચાડામાં ખેડવાનું, તમે હાલ હેડજો.
અલ્યા શું કોમ છે પણ?
ખેતર ખેડવાનું છે મારે.
ટ્રેક્ટર લઈ જવું?
ઓવે
ટ્રેક્ટર લઈને આવો પણ ભાઈ ટ્રેક્ટર બહાર જ્યું છે એટલે હવે હોજે આવી જાય તો આવું, નક કાલ સવારે આવીશ.
સારું, પણ તમે હોજે આવી જાજો, મારે વિકાસનું ટ્રેક્ટર નોમથી લાવવાનું નહીં, મારે એનો સંબંધ પૂરો કરી દેવાનો છે.
કશો કશો વાંધો નહીં, હું આવી હાર આવી જઈશ હો.
શું કીધું? આવી જાજો તમે હો.
હા હોજે આવી જાય તો આવી જઈશ, નક કાલ સવારે હો.
સારું તાર
હારું જો
કોને પડી ગયો તમારા રાજમાં ઘેર?
હેડો હેડો હેડ જલ્દી હેડો, તડકાના ઘેર ભેગા થો. આ ખભાના આવડો મોણો હું દેખાણો નહીં હોય, મારો બેટો ઉપર થઈને હેડે છે, શીખ મસ્કરીઓ કરે શીખ શું કરતો તો કોઈ ખબર ના પડી. મારો બેટો પેલો હવારાનો ટ્રેક્ટર લઈ ગયો હો, હજુ આવ્યો નહીં. હવે એના આજ દાડા ચેડે કોઈ દાડા ટ્રેક્ટર ની ચાવી ના આલું કે ટ્રેક્ટર નું કોઈ વસ્તુ એ ના આલું. જાય મને જાતે જ ઘેર જઈને લઈ આવવા દે તો સારું હો. આ હોજ પડવાથી પણ મારો બેટો પેલો ના આવ્યો છે. કેટલા વાગ્યા? સુમાકા, એ સુમાકા, ચો હેડ્યા,
હા,
ચો હેડ્યા? શું ડાફેરા મારો હોમ?
કોણ છે?
અરે હું છું,
હું કોણ?
હું છું પણ
એટલે પછી જે હોય હમે આવો ને.
આ હોમે તો ઉભો હું આવડો મોટો, ઓળખતા નહીં મને ભલા મોણો?
શું બીવરાવો છો?
કોઈ બીવરાવતો નહીં, રોજ તો તમે મને ભેગા થો ભલા મોણો. લે આ ડોહોય પટ્ટી પારવા માંડ્યો. મારું બેટું ઘડિયાળમાં કોક તો એવું રહસ્ય છે. લાઈ બીજા કોકના ઉપર ટ્રાય મારવા દે, તાણ પાકું થશે. એમ એમ ખબર શું પડશે કે શું છે હોમો.
આ બકરાની વાજે ને વાજે હું શેડવા ગયો તો ગમે પેલા ગભાનો 2 કલાક ખીડ્યા હતો. એટલે હેડ હવે ગોમમાં જ આવે છે હવે.
હા પેલા વિકાસજી આવે છે. હા હવે વિકાસજી આયા, લાય ઘડિયાળ દબાવા દે હવે. એટલે વિકાસજી ચો હેડે?
એટલે હું તો મારા કોમ જતો હતો પણ તું જીયો છે.
હું લે મન નહીં ઓળખતા ચિયો છો તે?
એટલે પણ આમ દેખાવ તો જોયે કે તું
દેખાય છે તો હવે ખબર પડશે.
યો મારે છે. એટલે
બે ડૂમચી મારી પણ મજા આવી ગઈ હો. હવે ઢાઢું પાણી ઉનાળાનું હોય ને બકરાજી, તો કોઈ જોવું ના પડે. હાય હાય. ફાળિયું ચોકડ મેલી તો. હાય હાય. એટલે ફાળિયું ચો ગયું? મેલી તો વાય કરે જ. હા હા, મારા લુગડા સોમા કાકો લઈ જાય બાર ગામ જાવો તો વગણ પૂછે, એના સિવાય કોઈ ના લઈ જાય. કશો વાંધો નહીં, હળો અહીંયા ઘરે જઈને લઈ લેશે. તો હવે ટાટા થઈ ગયા છે, ગામમાં બોમમાં ઓટો મારતા હોય બકરાજી, અને એક દૂધની થેલી મસ્ત લઈ અને રગડા જેવી ચા મેલીને પી જાવી છે.
એટલે સોમા કાકા, આ ચઈ માતા આવી છે?
માતા નહીં આવી.
તો
પેલા નેળિયામાં ભૂત હતું.
ચિયો નિહાળ્યું?
આ પેલું નેળિયું નહીં, આપણા નેળિયું હોય કણ
આપણે પાછલું નિહાળ્યું.
હે પાછલું નેળિયું.
એટલે આ અત્યારમાં ચોથી ભૂત હતું હશે
શું હું તો કીધું કે જે હોય તો બારે આય ભાઈ, તે તોય કશું ના દેખાણું.
તે.
તોડી હેડ્યો તું આમ પકડીને આમ
હવે એ તો તમારે કોક સારા ભુવન બતાવવું પડે
થાય તો. હા, હું તો નેટ નેટ આવ્યો.
એવું એમ.
હોય
એટલે તમે બીવાઈ ગયા છો એમ ને?
હું બી ગયો બી.
અરે કશું ના હોય, આ ભાયડાને યાદ કરવાનો તમારે. હળો આવું હાલ
હાલ તો હવે મારે નહીં આવવું, એ તમારે જવું જો. મને તો આમ નજરે ના પડ્યું, ખાલી એવા અવાજ આયા ને જબરજસ્ત. હોય જબરજસ્ત અવાજ એવા આયા ને જબરજસ્ત.
ના હોય. અને તમે ક્યાં ટાઈમે ગયા હતા એ?
હું હમણાં ખરાબ બપોરી.
એટલે બપોરનો પાછું ભૂત?
હોય
અરે એવું ના હોય, તમને કોક સપનું આવ્યું હશે ને તમે બીવાઈ ગયા છો
ના ના, અરે ચેવો અવાજ આવે ને આમ જબર. હું તો આમ આમ થઈ ગયો તો ઓમ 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 હજી ઉધી મને હવે ને તમે આ આટલો મને બોલાય તારે થોડુંક ઠીક થયું છે હવે.
એવું.
હોય
તો હડો હારા ભુવાને બતાવવા જવું છે.
ના, એ તો મટી જશે મારે. ભુવા ખર્ચો લઈ જાય ખોટો.
હવે એ તો લઈ જાય તાન ખર્ચો તો. નેળિયામાં એવું બધું થાય છે એમ ને આજકાલ.
અરે કોઈ જબરજસ્ત.
હવે તમારી ઉંમર થઈ ગઈ ને એટલે આ બધું રહેવાનું અમન જવાની કોઈ થાય છે
હવે એ તો તમને ખબર.
એવું બધું કશું ના હોય ને, વેમો બેમો નહીં રાખવાની. ભૂત ભૂતથી આપણે બિયાતા નહીં. અને બીજી વાર એવું થાય ને તો આપણે યાદ કરજો.
હા સારું.
હું તમને કોમે લઈ જવા આવ્યો હતો, તમે તો બીએ બેઠા છો.
હજી તો મને હા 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 હા
ગભરામણ જેવું થાય છે તો એક કામ કરો, હડો દવા લઈ આલું.
હા. ના ના, દવા બવા નહીં લાવી મારે.
આ તો કીધું લાવી હોય તો આપણે હારે આવે એમ.
ના
એટલે શોભા કાકા, એટલે ભલા મને હવે મારે તમને શું કહેવાનું વાત કરો છો?
હા. ચમ?
તારા ભલા ભલા પૂછ, કોઈ પણ વસ્તુ જોવા ને તો બકરાજીને પૂછી લઈ જા બાલી.
એટલે શું થયું એવું તો?
એટલે ફાળિયું લઈ જશે બોલો.
એટલે ફાળિયું લઈ જશો તો તમે ફાળિયું લેવા આવ્યા હોય?
તારે હવે કે બાપડા બાર ગામ જાવ હોય લઈ જાય, મારું ફાળિયું સારું હોય છે, લોબુ હોય છે ને એટલે લાવો હડો લેતો.
એટલે શું એમના જોડે ફાળિયું લો, એ તો બીએ બેઠા છે.
હા
અરે
હમણાં પેલા નેળિયામાં શિખર શું અવાજ આવતો હતો ને, આમ આમથી અવાજ આવે ને આમથી અવાજ આવે, મેં તો ખૂબ તાચો આમ, પણ કોઈ દેખાણો નહીં. પછી હું તો ઉડી હેડ્યો, આમ જતો રહ્યો.
પણ ચમ આમ તમે તો જાણે છો માથા મોત આવી ગયું એવું ચમ આમ શરીર થઈ ગયું તમારું?
અરે શું બી ગયો, ઘડીકમાં શરીર આવું થઈ ગયું છે.
એવું છે?
એટલે માણસ નો હતો કે કોઈ ભૂંડનો કે લીલીનો કે રોજડાનો?
ક્યાં કણે આપણે,
ના કોઈ માણસ ભૂતના જેવો અવાજ હતો.
હે,
ક્યાં કણે આપણે નેળિયામાં?
પેલા આપણે નેળિયામ
અરે પેલું પાછલું નેળ્યું રહ્યું ને તોની વાત કરે છે.
એટલે રાતના 12 વાગે પાણી લઈ વાળી નીકળે તો કશું કોઈ કશું કશું નહીં તો તમને ઢોળા દાડે બીયો છો ભલા પણ
મને તો બીવરાઈ ગયું.
અરે ભાઈ બપોરે આવું થયું એમ કે છે.
ત્યાં કશું કરવાનું ના હોય, બી ગયા હોય ને તો રાતે ઢબક દીવડું મેલી આવવાનું શોખમાં. તો મને કહે છે હું મેલાય 100 રૂપિયા આલજો મને. આમ તો કોઈ આપતો આમ ધર્મનું કામ કરી લેતા નહીં, પણ મેલી આવી હોય ના ભેવરી.
એટલે આ બકરા તું તો એવો એવો રહ્યો, પૈસા ના લેવાના સોમા હું મેલી આવી.
સારું.
એટલે આ તમે મેલવા ના જાઓ, એ તમે મેલવા જાઓ તો ચાર તો બીજા લઈને આવશો પાછા, પણ તમારા માટે પાછા ભૂવા અમારે ગોતવાના.
હારું હળો, હવે તમે ફાળી લેવા આવ્યા છો ને તો આલુ મારું ફાળ્યું.
હોય તમારું ફાળ્યું નહીં જતું હોય તો સોમા કાકા અમારે રસ પીરસ ફાળીએ લઈ જાય, એવું કોઈ ના.
એટલે સોમા કાકા આવાના ફાળિયા ના લેવાના હોય, કહેતા હું કાલ નવું લેતા આવું પાટણથી.
હા તો લેતા આવજો, નવું લાવીને સોમા કાકા ના દેજો, હું હરા પડી જાજો.
હા હા
અરે ભાઈ અમે મોટા છે લઈ આવશું એમાં શું.
ચાર ના થઈ ગયા, ચાર ના મોટા થઈ ગયા છો.
એટલે એમની સોમો કાકો મોટા છે અમારાથી એટલે.
હારું હાલો કશો વાંધો નહીં.
હડો તો ચા બા પીવા આબુ હોય તો ઘેર.
ના મારે નહીં આવવું, મારે તો હું અમે દૂધની થેલી લેવા જ જઉં છું ગામમાં.
હા તો એક દૂધની થેલી આપણા હાથું લેતા આવજો.
હા લેટવા અમને કહે છે પાછા. હા હા આવું.
હા.
હા કા હા એ મારી જોડે દૂધની થેલી ખોતા છે અને પાછા કા તમે કે આવ્યા ને વાર્યા લાવ તા ફાળી લાવો હો.
હા હા. પણ ફાળ્યું તો હવે કીન ના જાય, હું કાલ કે લાવી આલીશ ને.
એટલે એ રહ્યું નહીં, મારું લઈ જશે એ લાવો.
પણ મેં તો ફાળ્યું નહીં ભાલ્યું.
એટલે શું પેલા હમણાં મશ્કરીઓ કરો છો કે હું ફળિયા વાળો છું તો મારે આ ગભે નાખવાનું તો પાછું માથે બેઠવું પડે.
ના ના ના, એ તો પણ આરી બેઠો કે ને.
એટલે પણ મારું ફાળ્યું તમે વાદળી કલરનું લઈ નહીં ગયા?
ના, હું નહીં લઈ ગયો, મેં નથી ભાલ્યું ફાળ્યું એ.
એટલે પેલા હમણાં આ ઉંમરે શું ખોટું બોલો છો, મગજ કેવરાવ નહીં બકરાજીનું બસ હો.
ના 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 ના, ફાળ્યું મેં નથી પાલ્યું હો.
હા લેતા આવો. નહીં લીધું ભગવાન ના મારો હારો લઈ ગયો તારે
ના, મેં નથી પાલ્યું, ભગવાનની સોગન બસ. હા, ખબર રાખવી પડે.
સૂર્ય હજુ ખબર રાખે કે હું એ ફળિયા પર બેહી રહ્યો છું.
હા, તું કહી દેજો તમે નહીં લીધું ને?
ના, મેં નહીં લીધું.
તો સારું, બીજું કોણ લઈ જાય? તમે જ લઈ જાઓ, બીજું ફાળ્યું કોઈ લેતું નહીં મારું.
ના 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 ના, હબળો, મેં નહીં લીધું, બરાબર?
હા
હું હાસું બોલું છું ખરેખર.
હા, તો ખરેખર ભગવાનના મારો તો ફાળ્યું ક્યાં લઈ ગયો તા?
ભગવાનના ફાળ્યું, તમારો ફાળ્યું તમારે ખબર રાખવી પડે કે ના રાખવી પડે?
એટલે આ મેલી નાવા ગયો તો ખાલી હું મેં કીધું ડૂમચી મારી આવું બે. સારું,
તો પછી આપણો મન ભાલે તો કોઈ અહીંયા.
ના ભાડે તો નહીં, પણ કીધું તમે આ લઈ જાઓ તો લઈ જાય.
હા, ના,
હા, હળો, કશો વાંધો નહીં. હા, બેટો, અમે તારી ચોક બીજું તો કોણ ફાળી બોચ છે અમારે? બે છ તો બે ખાઈ આવવાનું છે, બે થપ્પડ મારી લઈ લ્યું.
હા હા હા,
સારું, અને બે ગયા હોય તો હોજે આવું હોનીનો તૈયાર રાખજો.
ઓહો.
મારા આપણે હપ્તા બાકી છે દ્વારા બેંક વાળા તો મારો ટ્રેક્ટર ખેંચી જાય ને તો હવે મારે હપ્તાનું ચેક કોક પૈસાનું સેટિંગ કરવું પડશે. લાય તો મારા હારા જોડે ચેક સેટિંગ કરવું, એને મને ખૂબ લૂંટ્યો, હવે એને લૂંટી જવો મારે.
શું વિકાસજી ભાઈ વાતો કરો છો એકલા એકલા?
અરે આવો રા, એટલે આપણે હપ્તા બાકી નહીં ટ્રેક્ટરના.
એ તો લાયા હોય તો હપ્તા તો બાકી હોય ને.
આપણા બેંકમાંથી ફોન આવ્યા કરે છે કે તમારે ટ્રેક્ટર ખેંચી દે ના કે હપ્તા ભરો. તો મેં કીધું ચેક સેટિંગ કરો ને પૈસાનું એમ.
ના ના, પૈસાનું તો સેટિંગ કરવું પડે, પણ એક નંબર આલો ને મને કે તમારા પાસે છે આ સાતુજીનો.
હા, કેનો કેનો નંબર ગણો? એનો નંબર વડે તમારે શું કરવાનો?
મારા ગાડી લઈ જાય વર્ધીમાં
એને ગાડી લઈ જાવી છે?
હોય
એટલે અહીંયા કરતા મારા બકરો નહીં, મારા દોસ્તાર એને રિક્ષા લઈ જાઓ. આ તો તમને મોંઘી પડી જાય ગાડી તો.
કાની.
બકરાની મારા દોસ્તાર હમણાં રિક્ષા લાવે છે ને.
એટલે એ દુશ્મનની મારા પાહણ વાત ના કરો ને, મારું મગજ જતું રહ્યું ને તો હમણાં તમને કોઈક વધારે કહેવું પડશે. એની વાત લાવવાની જ નહીં તમારી મારા પાસે.
હવે અમન તમારે નહીં છે શું આમ
એ જે છે એને મને છોડી ગયેલો, એને મારા વેર વાળવાનું છે એકદમ.
શેનું વેર? હવે તો તમારે કોઈ સમાધાનની વાત થતી હતી ત્યારે પહેલા
એટલે આ હું સમાધાન કરું? બદલો લીધા સિવાય તો હું સમાધાન કદી ના કરું.
એટલે તો આ વાતો એમ કરાય કે ભાઈ સમાધાન કરો સમાધાન કરો, એટલે અમે કીધું તમારે સમાધાન થઈ ગયું છે.
એટલે આ સમાધાનને તમે વિકાસજી આ વાત છોડો. આમ આજથી મોડી મને આ વાત નહીં કરવાની. મને જો નંબર હોય ને તો આલજો પેલા સાતુજીનો, નકે કોઈ નહીં.
પણ સેતુરજીનો નંબર તો મારો બકરાને ફોન કરીને લઈ રહ્યો એની પાસેથી, એની પાસે છે.
એટલે આ બકરાના જે ફોન કરવા તો હું ગમે એના આગળ કોન્ટેક્ટ કરીને લઈ રહ્યો, એની મારા આગળ વાત નહીં કરવાની. એની મારી દુશ્મની બહુ ભારે પડી જશે.
એટલે પણ મારો સેતુજી નંબર તાર મારા પાસે નહીં, મારા દોસ્તાર છે એટલે એને શું કે એને રિક્ષા લાવી દે એટલે બેન કોન્ટેક્ટ હોય એની પાસે નંબર લઈને આલો તમને.
આજ તો તમે એ બકરાનું નામ લીધું છે ને, મારું શેર શેર ઉકાઈ જાય છે. મને તો તમને શું કહેવું મારે?
એટલે પણ એવું તો શું થયેલું છે તમારે?
એટલે આ મારા મેદાન વચ્ચે જ્યાં બબાલ થયેલી, મારી ઇજ્જત લીધેલી છે, એને મારેલો છે ને. હું જેદાર તેદાર તો હવ નહીં કહેતો કે તને બોધીને માર્યું, હું પેશલ દોયડું લઈને જ ફરું.
તમારે તો ભારે દુશ્મની થઈ ગયું લાગે.
પારે નહીં, એક દાડો બકરો નથી.
એટલે પણ મારો દોસ્તાર છે, થોડુંક જોજો પાછા હું.
અરે દોસ્તાર હોય તો અમે નહીં હેડે લગી રહી.
એવું છે એમ?
હા,
મારો બકરો હવે ફોને ના બેન શું હોટી પડી છે આવી. હવે શું કરી શકો?
કશું નહીં, બદલોથી બદલો.
પણ હવે તો થોડોક આમ બે જણા બીજા ભેગા કરીને સમાધાન કરો બરો. હા, આટલો કાળ ના ચડાવવાનો હોય.
આ કોનથી સમાધાન ના કરે.
એટલે આપણા સેતુજીને કહો, બધાને 5 જણા ભેગા કરીને સમાધાન નું કરો. હવે આટલો બધો આટલો કાળ ના ચડાવે. તમે તો કેટલું આમ કાળ કરો છો.
તમને કોઈ સોરી હોય તો કેટલી આમ બળતરા થતી હોય, તમારી આબરૂ ઇજ્જતનું નહીં જોવાનું.
થાતે હોય પણ આ કઈ સમાધાન થઈ જાય તો સારું એમ.
હાર તાણ હું જોઉં છું, બરોબર? નંબર ના આલો તો કોઈ નહીં.
આવા ને આવા જીગર કાળના ભરેલા. આવો ના
ના, શું કહેતા હતા?
ચમ તમે ક્યાંથી આમ આયા?
હું ઊભો હતો, મેં કે ભાઈ એ ખોટી વાત, મારા બે ચાર હાથ ઉપડી આવવા મેં વાળ વાર ઝઘડો કરી નાખવાનો.
એટલે પણ તમારા બેને છે શું? આ તમારા વિશે જ એકલા કાળના ભરેલા હતા, તમારું નામ લીધું એમાં તો.
એટલે કશું નથી, આ નવરાત્રમાં માથાકૂટ યેલા કરી છે, મેં નહીં કરી, પછી આલી દીધી બે ત્રણ વાત કરો છું.
પણ શું કે આ તમે ગોમ વચ્ચે કોઈક બબાલ થઈ હતી આમ તો મેં સમાધાન કીધું તો મને એમ નહીં ધણી દો.
એ તો અમે એના સમાધાન કરીને મારે તો એના ઘેર ખાવા જવું છે.
પણ તમારે છે શું? આ શાનું વેર છે આટલું બધું એમ?
એટલે કશું વેર નહીં, મારું બાઈક ખાલી અડ્યું તું તો કે તમે મને પાડ્યો છે, તો મારું ના ના જીવન બે ખેંચી ના દીધી, એમાં કે માથાકૂટ થઈ ગઈ.
એટલે પણ તમારા રિક્ષાનો કીધું, મેં કીધું શેતુરજીનો નંબર લઈને આલો તો મારા કાળના ભરેલા કે મારું લે ફૂકે જાય શેર રૂકે ઓમ ઓમ કરે.
એટલે તમે જવા દો એને, તો રિક્ષા આપણી જોતી હોય ને તો મને મફત ફેરવી આલું, એટલે ખબર તો છે એને તો સેતુજીની ગાડીની જરૂર છે.
હવે તો કહેતો એટલે નંબર માગતો હતો એટલે હવે શું
તમે જુઓ, વિચાર તો કરો, ખાલી નંબર માગ્યો તો લેવા ઉભો રહ્યો નહીં ધણી, બોલો.
હવે અમારે તમારા વિરોધ છે ને આવા છે ને અમને શું ખબર એમ કહેજો તમે.
પણ વિરોધ કોઈ છે જ નહીં.
તો એમને આટલો બધો બોલી જો
હા, શું માથે બરફ રાખવો નહીં, ગરમ ગરમ રહેવું છે દાદા ભાઈ.
એવું
હવે બધી વાત જવા દો, ફાળિયું લાવો હળો. હવે એર્યું નહીં જોતું, મારું લાવો.
તો તમારું ક્યાં છે? તમે ફાળીઓ માં જ આ ફાળિયું તો એક છે જ મારે.
એટલે તમે મારું ફાળિયું લાયા નહીં તે?
તમારું ફાળિયું વળી જીવ.
એટલે વાદળી કલરનું.
એટલે તારા ધોળું છે વાદળી ક્યાં મેલીને આવ્યા તમે?
એટલે હું ના વાગ્યો તો સોમા કાકા આમ તો લઈ જાય, પણ સોમા કાકા કે મેં લીધું નહીં, મેં તો તમે લાયા છો.
એટલે ભાઈ તારો છે હું કશું લાવ્યો નહીં, તારું ફાળિયું ક્યાં હતું ને જેવું હતું એ મને ખબર નહીં.
એટલે હા, શું કહો છો?
તો હા ક્યાં મેલ્યું તો?
મારા ટેબલ ઉપર જ મેં લીધો, મારું હાર ફાળિયું કોણ લઈ જાય?
તારા ફાળિયાની તારે વર રાખવાની, હું રાખવા તારા ઘરે.
લોસો માર્યો છે આ તો.
તો
પકડાજી ધોન રાખો, ફાળિયા ઉપડી જાય એકદમ, તમે ઉપડી જાઓ. હાર હોડો તો.
એ હારો આવજો હો.
અને હું શું કહું છું, પેલા કણ આપણે ગયા હતા તો આપણે નીકળ્યું નહીં, બાકી કરોડપતિ થઈ જતો.
એટલે આ તું વાત મેલ લે ને હેરાન કર્યા છે.
હા, તો હેલાનું સપનું આવે તો નહીં લઈ ગયો તમને.
આવા સપના જોતો ને બે છે ચા બા મેલું પીવો તો આ તો દોસ્તાર થઈને તને ચા પાઉં છું.
હા, તો હું તો આમ તો દૂધની થેલી હા મેલો હળો, હું મસાલો લેતા આવું, ઘડી નાખવાનો. હા, મેલો.
લે કોઈ મસાલા નહીં લાવો, બેસ પીવો હોય તો. મારા બેટા આવા ક્યાંથી હેડ્યા આવે?
ઘડિયાળ મારી બેટી જાદુ એવી આવી ગઈ છે ને, તે પેલા સોમાકાંત ધોળાયા, પેલા વિકાસજી ધોળાયા અને આયરા કોંતીજી ગોડા ના કહેવાય, તે મારા બેટા ઘડિયાળ મને આલ દીધી. અને આ પેલા રહી વાત બકરાની, તો બકરાની ઘડિયાળ હતી, બકરાને ના ખબર પડે. મારા બેટા આટલા વર્ષ શીખચો કાઢ્યા અને ઘડિયાળની કોઈ ખબર ના પડી. પણ હવે આ જાદુઈ ઘડિયાળથી હું ગામમાં બધાયને ફરી શકીશ ને બધાયને જેને ધારે એને મારી શકીશ આ ઘડિયાળથી. હવે આપણો ટાઈમ આજથી શરૂ.